હાલોલ ખાતે નર્મદા કેનાલમાંથી નવા ઢીકવા ગામના યુવકનો મૃતદેહ મળી આવ્યો. હાલોલના રામેશ્વરા પાસે આવેલી નર્મદા કેનાલમાંથી નવા ઢીકવા ગામના યુવકનો મૃતદેહ મળી આવવાના કારણે ચકચાર મચી જવા પામી છે. મળતી માહિતી મુજબ, સંજયભાઈ બારિયા નામના યુવકનો મૃતદેહ કેનાલમાં તણાઈ રહ્યા હોવાના સમાચાર મળતા હાલોલ ફાયર બ્રિગેડ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર ફાઇટરની ટીમે યુવકના મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડ્યો છે. પોલીસ દ્વારા કરવામાં આવેલ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે સંજયભાઈ બારિયા રુસ્તમપુરા ગામે તેના બનેવીના ઘરે ગયા હતા, ત્યારબાદથી તે ગાયબ હતા. હાલોલ રૂરલ પોલીસને આ ઘટના અંગેની જાણ કરવામાં આવતા પોલીસ દળે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી કાર્યવાહી હાથ ધરી છે. હાલ પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોવામાં આવી રહી છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.